सुबह सवेरे लेके तेरा नाम प्रभु, करते हैं हम शुरू आज का काम प्रभु। ઓ બાઈ, હવાર હવારમાં તો કેટલું કામ હોય અને આ ચાય વાળાને તો ખાલી રાડું જ પાડવી હોય, ચાય ચાય. એકવાર અમારી જગ્યા લઈને તો જુઓ, કેટલું અઘરું કામ છે. અઘરું એટલે વાત ન પૂછો. અમારી જગ્યા લઈને વાહે કરી બતાવો તો માનીએ. આ ટીવી વાળાને તો કાંઈ કામ જ નહીં, હરો ફરો ને ચરો. ચાર ચાર તો કામ વાળ્યું હોય અને પોતે બેઠા બેઠા શરીર વધારે. કોણ જાણે આવડું શરીર ચા લઈને જાશે. કાંઈ ભેગું નહીં હાલવાનું ભાઈ, શરીર મળ્યું હે ને તો ગહી લ્યો. શું કયો તમે? આ મમ્મી ચા ગયા હવે? હમણાં તો ભૂતડો રાડું પાડતો તો હવે ઈ ચા ગયો? હે ભગવાન, આ ચા હાલ્યો ગયો કોણ જાણે. હમણાં રાડું પાડતો તો ને હવે ગાયબ લ્યો. આ ટેરેસ ઉપરથી અવાજ આવે હે રે, મમ્મી ત્યાં ગયા લાગે. બાઈ, મમ્મી તો કોઈ દી ચડે નહીં ને આજ વળી ત્યાં ચડ્યા. ઓશિતાનું શું થઈ ગયું વળી કે કપડાની ડોલ લઈને ઉપડી ગયા કપડા હુકવવા લ્યો. વરહ થયા તો કામ નથી અડ્યું ને આજ ખબર નહીં એને કેમ કામ કરવાનો શોખ થયો. ઓ બાઈ, ધોરા ધોરા લુગડા છે ને કઈ ધોરા લુગડાના શોખીન ન પહેરતા હોય તો આવા તોય પહેરશે. હાથે ધોવા પડશે ને ત્યારે ખબર પડશે તમને તો. એમને એમ તો નહીં સુધરે હો આ પરજા. રોજ કેટલા લુગડા થાય. હે બાઈ, મમ્મી તમને આખા ઘરમાં ગોતી આવીને તમે અહીંયા મળ્યા મને. તું રોજે મને ગોતતી જ હોય હે જ્યારે જોઈ ત્યારે. કાં તને મારા વગર નહીં ઉકલતું? ના, તમારા વગર ચોથી ઉકલે. કેમ ગોતતી હતી? હું તો પૂછવા આવતી હતી કે આજ શેનું શાક બનાવું હે ને તમે તો લ્યો કપડાં હુકવવા આયા, ગુડા મટી ગયા લાગે. તમારો કઈ બાજુ દી ઉગ્યો હે કે તમે વળી કામ કરવા મંડી ગયા? એ મુઈ ભૂતડી, કાલ રાતે હું હુતી હતી ને તો મને એમ થયું કે કેટલાક દી બચારી ભૂતડી પાસે કરાવું, મારે કંઈક કરાવવું પડે. જો તો બેઠી બેઠી મેં તો શરીર ખડક્યું હે. અરે ના મમ્મી, એવું કઈ ન હોય, ગુડા દુખે તો શું કરે? કામ કરીએ તો કસરત થાય ને એટલે મટી જશે. તમને શું થઈ ગયું હે મમ્મી કે કામ કરવા મંડી ગયા? કામ તો કરવું જ પડે ને, તો એકલી કેટલું કરે? મમ્મી, તમે છે ને હવે ઘણુંય કર્યું, હવે હું કરી દઈશ તમને બધું. ઈ જ તો કહું છું કે તે ઘણુંય કર્યું, હવે બે થઈને કરશું. હું થઈ ગયું હે ઈ નહીં સમજાતું. ઈ કાંઈ સમજવાની જરૂર નહીં, હવે તું આગળ હાલવા માંડ. અને કપડાં હુકવાઈ ગયા હે હવે તો. અને મમ્મી, મારે તમને કીધું તું, જો આ પક્ષી છે ને રોજ આવે છે ને કપડા ઉપર હંગી જાય છે, આપણે બારી નખાવી પડશે. બધાય લુગડા ભરી મૂકે છે. એ આ નખાવી દેશું હવે. કિચનનું એ કામ કરાવવાનો ઈરાદો લાગે. તેરે કરાવું જ છે ને, હવે તો બધુંય કરાવીશ. કોખા ભરી અહીંયા લાગો. ના રે ના, એવું કાંઈ નથી. હોવે ને એવું જ છે. મમ્મી, કોઈ કે ને એના ઉપર ધ્યાન ન દેવાનું હોય, ઈ તો કે રહ્યા. ઈ હા ભરીને બીજા કને કાઢી નખાય. હાલ ને હાલ, શેનું શાક કરવું હે કે? હું એ તમને ઈ જ પૂછવા આવી હતી. ડુંગળી બટેકાનું બનાવી નાખશું? તમને હાલ એમ હોય તો બનાવી નાખીએ, હું મેં મારું તો ફેવરેટ છે. તો હાલ આજ તારું ફેવરેટ બનાવી, ડુંગળી બટેકાનું શાક તું બનાવ અને હું ટીપી દઉં બાજરીના રોટલા.
અરે બાઈ, મમ્મી, તમને કોક થઈ ગયું જેવું લાગે છે મન તો. ના રે ના, તું કરવા માંડ લે, શાક મોરીને વઘાર નાખ ને હું બાજરીના રોટલા માંડું. તો એ મમ્મી, રોટલી તો કરવી જ પડશે. ભલે ને કરવી પડે, તો તું શાક મોરીને વઘારીને આટો બધ દેજે, પછી હું એ રોટલી કરી લઈશ. ઠીક છે, તો લ્યો કરવા માંડીએ. અને તમને ગુડા દુખી આવશે હો પછી. ઈ તો કેટલાય મહિનાથી નવરી બેઠી હતી, તો હવે તો ગુડા જ દુખે ને. વહે તમારે ખોટી દવાઈઓ ખાવી એના કરતા હું કરી લઈશ મમ્મી. દવાઈઓ તો એમને એમ ખાવી પડે છે. તું લે શાક મોરવા માંડ ને ઈ કર નાખ ને હું બાજરીના રોટલા ટીપી દઉં હો. આજે તો મારું ફેવરેટ ખાવાનું ખાવાનું છે માર તો. એવો અસલ મોહરીયો કરીશ ને એ મજાની ખાઈશ ને. તને દહીંએ ભાવે હે ને? દહીંએ પડ્યું હે, એ લઈ લેજે એટલે મજા આવશે. દહીં ખાટું તો નહીં હોય ને? એ મોય ખાટું બળહ જેવું પડ્યું છે, ખાઈએ ન હગી એવું. તો તો બહુ સારું. હાલો તો ખાવાનું ને પીવાનું બનાવીએ ને પછી મજાથી બેહીને ખાશું. હા લે, હાલો ટાણે કરવા માંડજે હો. એ હા. મમ્મી, તમે એક વાત કોઈ દી નોટ કરી? આપણે છે ને ખાવાનું ખાતા જેટલી વાર લાગે ને એનાથી વધુ ખાવાનું બનાવતા વાર લાગે, અને ખાવાનું બનાવતા જેટલી વાર લાગે ને એનાથી વધુ ખાવાનું કમાતા વાર લાગે, અને ખાવાનું કમાતા વાર લાગે ને એનાથી વધુ ખાવાનું ઉગાડતા વાર લાગે. આ તો જો કુદરતની કરામત છે ઈ તો. કેવી કરામત નહીં? તો એ ખેડૂત તો ખેડૂત કહેવાય હો. તો વાતે ન પતાવ, બધુંય કામ કરવા માંડ લે, ભૂખ લાગી છે મને આજ તો. બાયું તો જ્યારે જોઈને ત્યારે અકરાતીયું જોયો. તમે આ કામ કરવા માંડો, હું હમણાં આવું છું હો. એ આ ટાણે આવજો. હમણાં આવી, આ ગઈ ને આ આવી. બચારી ભૂતળી પાસે કેટલા દીની એકલીએ કામ કરાયું, ક્યારે કરી લીધું હશે? સવારમાં ઉઠી ચા પાણી નાસ્તો, ખાવાનું બનાવવાનું, ઠામડા ધોવાનું, ફટ્ટા મારવાના ને કેટલું કામ થાય. હવેથી તો ભૂતળીને બધું કામ કરાવું છે. બચારી કેટલાક દી એકલી એકલી કરે. કેટલા મહિનાથી નવરી બેઠી હતી, જો તો શરીર ખડક્યું હે મેં તો. પાટકી તો આખું ગામ આવું હું. હે ભગવાન. એ મુઈ સગુણા, તું આવી નહીં ને સોનકીએ કેવો બગીચો સજાયો ખબર હે? ત્યારે મેં તો તમને કીધું તું. તે કીધું તું? અસા એવું હતું હે? તેરે કેવો અસલ બગીચો સજાયો, હવ પેલો મેં જ જોયો તો. હા રે બાઈ, તું તો એની પાકી જેડલ, તે જ જોયો હોય ને. કેવા રંગબેરંગી ફૂલ ને એવું હે ને, કેવું મસ્ત હે બાઈ, ફોટા પાડવાની તો મજા આવે એવું. હવે આપણે તૈયાર થાશું ને તો ફોટા પાડવા જાશું ત્યાં. હોશિયાર હે નહીં? તેરે જ મુઈ આવું આવડે ને નકા આવડે, ન જ આવડે ને.